હલો મિત્રો, કેમ છો? મજામાં? તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ મિત્રો. કેમ છો બધા, મજામાં ને? તો આજે તો આપણે કંઈક સવાર સવારમાં બહાર જવાનો પ્રોગ્રામ કર્યો છે. તો આપણે બધા બહાર જઈશું, જે કંઈ પ્રવૃત્તિ કરશું, મસ્ત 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 બ્લોગ આવશે. તો ખાસ બધા આગળ બન્યા રહેજો અને ખાસ આગળ જોજો. અને જમાવટવાળો છે. અને જો આ કેમ તૈયાર થઈ ગયા તમને બતાવું. જો ભૂત જેવું કામકાજ થઈ ગયું છે.
ક્યાંક જવું હોય એટલે અમને અમને તમારે ભૂત જ કહેવાના ને.
હા,
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, મહાદેવ હર બધા મિત્રોને. કેમ છો?
હા, આમાં સાચે ભૂત જ લાગે છે હો ભાઈ.
મજામાં છો ને?
બધા મિત્રો કોમેન્ટ કરીને કહેજો, સાચી વાત છે કે ખોટી વાત છે.
હા.
તો આવું છે મિત્રો ને આજે આપણે જવાનું છે બાઇક લઈને ખુલ્લી હવામાં જમાવટ છે. એટલે જોઈએ આગળ આગળ ને ખાસ બધા મિત્રો છે ને બન્યા રહેજો વિડીયોમાં, મસ્ત વિડીયો આવશે મિત્રો. તો જો આપણી આ બાઇક છે એ લઈ અને આપણે જવાનું છે મિત્રો.
હમ
તો ચાલો બધાય બહાર કઈ બાજુ જાય છે ખાસ જોજો.
હા,
તો મિત્રો આપણે બહાર જવા માટે નીકળી ગયા. હવે આપણે આગળ આગળ હાઈવે પર મસ્ત મસ્ત લોકેશન અને અહીંથી આપણે મિયાણી હર્ષદ પુલનો જોરદાર નજારો અને અહીંથી તમને કોયલો ડુંગર પણ બતાવીશ, હરસિદ્ધિ માતાજીનું મંદિર પણ. મિત્રો આપણે ત્યાં જવાનો અત્યારે જાવકમાં ટાઈમ નથી, રિટર્નમાં ટાઈમ હશે તો હું બધીને બતાવીશ. એટલે ખાસ આગળ આગળ જોજો. અને તમે જોઈ શકો છો જો અહીંનો નદી ડેમ, આપણે જે ખાડી છે દરિયાની, એનો નજારો મસ્ત મોટો. અમારા તાલુકા લેવલે ફર્સ્ટ નંબરનો આ પુલ છે, મોટામાં મોટો, એ પણ તમને બતાવશો. ને અહીંથી કોયલો ડુંગર પણ બતાવશો અને અહીંથી માતાજીની ધજાના દર્શન પણ કરાવશો. તો આગળ આગળ ખાસ જુઓ મિત્રો, જો આ પુલનો નજારો છે. એટલે તમે આવી ગયા,
અમે તમારી પાછળ પાછળ. હા હો.
હા ખૂબ સરસ. તો બધાને નજારો મસ્ત બતાવો હવે.
હા, જો આ સાઈડ છે, આ દરિયાનું પાણી હોય ને.
દરિયાની ખાડી, આ કોનો ડેમ છે,
હા, આ બધું દરિયાની ખાડી. આમ
ડેમની અંદર હોળી છે.
હાલો હોડીવાળા ભાઈને દેખાડીએ. જો એ નીચેથી દેખાય, જો દેખાય.
ડેમ ભલે
થઈ જ જાય ને. વરસાદ કેવો હતો? કવડો છેઠ છેઠ સુધી એમ કે દેખાતું નથી, પાણી જ પાણી દેખાય. જતા છેટ આગે આગે. અને આ સાઈડ છે
આ માતાજીને કોયલો ડુંગર.
આ કોયલો ડુંગર ને આ હર્ષદ માતાજીનું મંદિર.
આ મસ્ત મસ્ત પુલનો નજારો, વાતાવરણ કંઈક જોરદાર છે.
અને અહીંથી જો સીધો પુલ આમ છે, જો આ સાઈડ નો પોરબંદર સાઈડ અને આ સાઈડ આપણા દ્વારકા બાજુ. કવડો મોટો, બહુ મોટો પુલ છે નહીં?
જોરદાર, મોટા મોટો પુલ આ મિયાણી આખી દરિયાની કટી ઉપર બનાવેલો છે.
હા હા હા, સાચી વાત છે.
તો આવું છે કંઈક વાતાવરણ ને
વાતાવરણ મોજ આવે એવું છે હવે, મસ્ત ઠંડુ ઠંડુ.
દરિયો બધો.
આમ જો આગળ બધે દરિયો છે, દેખાતો હશે મિત્રો તો
મિત્રોને કઈ હજી આગળ મસ્ત બધું બતાવશું, બધા વિડીયોમાં બન્યા રહેજો. જોરદાર બ્લોગ આવવાનો છે, તો આગળ આગળ ખાસ બધો વિડીયો જોજો મિત્રો.
જોજો. તો કેમ છે સીન? બાકી આપણે ચાલુ ગાડી આવે છે પુલનો, હવે તો પૂરો થવા આવ્યો.
પુલ પૂરો થશે એટલે સીધું મિયાણી ગામ આવી જશે.
હા હો,
તો મિત્રો આપણે છે ને વિસાવાડા પહોંચી ગયા છે. તમને કીધું તો આગળ મૂળ દ્વારિકા. તો આપણે છે ને હવે પોરબંદર તો જઈએ છીએ, પણ મૂળ દ્વારિકા પહોંચ્યા છે. મંદિરે જવાનો અત્યારે જાવકમાં આપણે ટાઈમ નથી, રિટર્ન જાશું તો બતાવશું. પણ તમને મસ્ત મૂળ દ્વારકાધીશ વિસાવાડા દ્વારકાધીશના મસ્ત ધજાના દર્શન કરાવું તમને હાઈવે પરથી, તો જોઈ લઈએ બધા. આ છે આપણે દ્વારકાધીશની મસ્ત ધજા. જય દ્વારકાધીશ. આવું છે કંઈક મિત્રો, મસ્ત મસ્ત દ્વારકાધીશનો નજારો. તો મિત્રો ધજાના દર્શન કર્યા અને મસ્ત આપણે આનંદ આવી ગયો. ક્યારેક અમે કરશું, પણ અંદર ફોટો વિડીયો લેવાની મનાઈ હોય એવું છે મિત્રો. અહીંયા મસ્ત ફૂલઝાડ બધું. તમે શું કરો છો
અમે ઊભા છે વિડીયોમાં આવવા હારું.
રોડ ઉપર?
રોડ ઉભે, રોડે ઊભા હો.
એમ, વાહ, ખૂબ
હા, અહીં જો જય દ્વારકાધીશ, દર્શન કરીએ છીએ ધજાના અને ઊભા છે.
ખૂબ સરસ. તો મિત્રો આગળ આગળ બધા બન્યા રહેજો, જોરદાર વિડીયો આવશે મિત્રો.
હું છે વિશાવાળા.
આ તો છે મિયાણીનો ઓવરબ્રિજ.
હા,
હવે આગળ આવશે મૂળ દ્વારિકા.
મૂળ દ્વારકા.
હા,
એમ નીચે હવે ઉતરવું પડતું હશે ને?
ગામનું નામ તો છે વિસાવાડા, મૂળ દ્વારિકા દ્વારકાધીશ પેલા અહીંયા આવ્યા હતા.
હા, એમ. હા, જો આવી ગયા છે આપણે ટોલ ગેટે. ત્યાં વધાવો કરવાનો હોય પણ આપણે આજે કરવો નહીં પડે. આજે આપણી પાસે છે ભાઈ.
બાઇક લઈને આવ્યા એટલે આપણે કરવો પડે, બાકી નકર વધાવો કરવો જરૂરી છે.
હા હા ઓ કરવો જોઈએ.
પતલી ગલી સે નીકળ લે કા, આમાં તો એવું હોય ને.
ઓહો, બાઇક માટે અલગ હોય.
હા હા, એ તો પતલી ગલી સે નીકળ લે. નીકળી ગયા કા?
ઓ.
નીકળીએ છીએ. બહુ મોટો પંપ હોય તો ઉધાર આવે કા? તો આપણી છે ને મિત્રો પોરબંદરમાં એન્ટ્રી થઈ ગઈ છે. અહીંથી આપણે નીચે રોડ ઉપર બ્રિજ ઉપરથી નીચેના રસ્તે આવવાનું હતું, એટલે આપણે આવી ગયા છે. થોડા ખડકા આવા છે.
હા હો, ટ્રાફિક પણ છે અહીંયા તો.
હા હા, હાલો હવે ફાઇનલી આપણે અંદર આવી ગયા છે પોરબંદર.
તો ચાલો મિત્રો, આપણે હવે પોરબંદરનું કામ પતી ગયું છે અને હવે પાછા આપણે આપણા ઘરે જવા માટે નીકળી ગયા છે. પોરબંદર આપણે જે કામ હતું એનો વિડીયો બને એમ નતો એટલે નથી બનાવ્યો. તો હવે કામકાજ પતાવીને રિટર્ન પાછા આપણે આપણા ઘરે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મિત્રો.
ફ્રેન્ડ, અમે ઘરે પહોંચી ગયા છે અને પોરબંદરથી અમે લઈ આવ્યા છે છોકરા માટે એકાદી કંઈક વસ્તુ. છોકરાને શું હોય ખાવાનું કંઈક લેવાનું હોય એટલે અમે લઈ આવ્યા છે, તો એ આપણે બનાવશું. તો લઈ આવ્યા છે, એમાં શું છે બેન?
વાટકા તરવાના છે આ બે. આ શું છે મમ્મી? કાંઈક તળી જવું છે, આ તરવાનું છે અને આ વીસ તરવાના છે.
હમ હં
અને અહીંયા પણ ખોલાઈ ગયું છે આ. આવું મમ્મીને કે ઝીણકા હતા તે બહુ ખાતા. જો આ જો આ આ બહુ ખાતા.
જરા આગી રે ને બેન.
જો વિડીયો દેખાડા બધા મિત્રોને. અને આ તો અમે હજી લુખું પણ ખાય. હે, હમ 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 યમી યમી.
તો હાલો મિત્રો, હવે છોકરાને નિશાળે થયા છે તો નાસ્તો કરવો છે, તો આપણે આ તરી દઈએ. હાલો, આપણે છે ને સ્ટીક કરવાની છે. સ્ટીક જોજો મસ્તીની થાય. જરાક છે ને બહુ હાઈ ફાઈ તેલે તરીને તો અંદર સુધી હરખી તરાતી નથી. જો હવે ઉપર આવવા માંડી. દેખો દેખો મિત્રો, દેખો યે સબ ખેલ હે.
બહુ મસ્ત છે.
આવી મસ્તીની બની છે અને જો આમાં થોડીક તરલ છે અને એમાં આપણે મસાલો છાંટવાના છીએ.
હમ હમ
તો મસાલો આપણે કંઈક આ બનાવ્યો છે આપણો ઘરનો હોમમેડ મસાલા. તો એ આપણે થોડોક છાંટી દઈએ, સ્પ્રિંકલ કરી લઈએ, છાંટી લઈએ. હા, સ્પ્રિંકલ જ છે.
હમ
अब आप ટેસ્ટ કરકે બતાइए કેમેરામેન.
જગ્યા બહુ મસ્ત છે હો, બહુ.
એમને તો હવે આપણે આ વ્હીલની ટ્રાય કરી લઈએ.
હા. હમ હમ
એ તો કેવા કરાય છે. એ જરાક મારા જેવા છે જાડા, એટલે જરાક વાર લાગશે.
વન ટુ થ્રી.
દેખો इसमें भी જાદુ કા કમાલ દેખો.
કવડા મોટા થઈ જાવ તો ખરા.
મેં ન કીધું મારા જેવા છે, તો પછી મારા જેવા જ થાય ને મિત્રો. આ હાથે ગાડાને જ પૈણા, ગાડામાં કોઈ પૈણું ના હોય ને તો આ લઈ જાય
હા હા.
નહીં. આ એ કુડકુડ અવાજ આવે ને મિત્રો, એ બધા ચાલુ થઈ ગયા છે, સમજાણું? એટલે અવાજ આવે છે.
હમ.
મિક્સ કરતા મિક્સ. ચાલો તો હવે બધા તરી લઈએ ને પછી આપણે મિત્રોને બતાવીએ. જો છોકરા કરવા માંડ્યા છે મસ્ત મજાનો નાસ્તો. કેવો છે?
બહુ મસ્ત છે.
એમને ભાઈવું ને?
બહુ મસ્ત.
હાલો હાલો, તો મને ચા પીવડાવો પછી મંડું કામ કરવા.
હા.